વાત કરીએ ભરૂચની, તો ભરૂચ અને છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતા નર્મદા જિલ્લાના બે વિધાનસભા વિભાગો દેડિયાપાડા અને નાંદોદ માટે આગામી સાત મેના રોજ ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે પૂર્વે જે નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આજ સોમવારે કલેક્ટર કચેરીમાં કોમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. ત્યારે માન્યતા પ્રાપ્ત રાજકીય, રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવટિયા દ્વારા આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને હવે બંને પ્રાંતમાં ઈવીએમની ફાળવણી શરૂ કરવામાં આવી છે. ચૂંટણી તંત્ર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સોફ્ટવેરની મદદથી રેન્ડમાઇઝેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી. હવે વિધાનસભા બેઠક કક્ષાએ દ્વિતીય રેન્ડમાઇઝેશન કરવામાં આવશે. ત્યારે રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આજે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું, જ્યાં રેન્ડમાઇઝ ઈવીએમની યાદી માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને પૂરી પાડવામાં આવે છે. ત્યારે જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા જે ઈવીએમ વીવીપેટ વેરહાઉસ ખાતે સંગ્રહિત તમામ ઈવીએમ મશીન એફએસએલસી જે ચેકિંગ કરવામાં આવે છે. ત્યારે રેન્ડમાઇઝ ઈવીએમ જિલ્લાની વિધાનસભા મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારીઓને હવે પછી સોંપવામાં આવશે. ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કોમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન દ્વારા છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા બેઠકની બે વિધાનસભા બેઠકમાં છસો સોળ મતદાન મથકો ખાતે મૂકવા માટે ઈવીએમ અને વીવીપેટની ફાળવણી થશે.
છ ચાર બે હજાર ચોવીસના રોજ આપણે આજે લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અંતર્ગત આજે ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન ડીઈઓ કક્ષાએ રાખવામાં આવેલું હતું, જેમાં બંને આપણી વિધાનસભા એકસો અડતાલીસ નાંદોદ અને એકસો ઓગણપચાસ ડેડિયાપાડા, બંને વિધાનસભાને આજે આપણે એકસો પચીસ ટકા લેખે બીયુ, એકસો પચીસ ટકા લેખે સીયુ, એકસો પાંત્રીસ ટકા લેખે વીવીપેટ રેન્ડમાઇઝેશન સોફ્ટવેર યુઝ કરીને આજે આપણે એમને ઈવીએમની ફાળવણી કરવા માટેની બેઠક રાખવામાં આવેલ હતી. આજની બેઠકમાં માન્ય રાજકીય પક્ષમાંથી તેમના પ્રતિનિધિ આજે હાજર રહેલા હતા. એમની હાજરીમાં અને કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં આજે આપણે ઈવીએમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું. છ ચાર બે હજાર ચોવીસના રોજ આપણે આજે લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અંતર્ગત આજે ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન ડીઈઓ કક્ષાએ રાખવામાં આવેલું હતું, જેમાં બંને આપણી વિધાનસભા એકસો અડતાલીસ નાંદોદ અને એકસો ઓગણપચાસ ડેડિયાપાડા, બંને વિધાનસભાને આજે આપણે એકસો પચીસ ટકા લેખે બીયુ, એકસો પચીસ ટકા લેખે સીયુ, એકસો પાંત્રીસ ટકા લેખે વીવીપેટ રેન્ડમાઇઝેશન સોફ્ટવેર યુઝ કરીને આજે આપણે એમને ઈવીએમની ફાળવણી કરવા માટેની બેઠક રાખવામાં આવેલ હતી. આજની બેઠકમાં માન્ય રાજકીય પક્ષમાંથી તેમના પ્રતિનિધિ આજે હાજર રહેલા હતા. એમની હાજરીમાં અને કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં આજે આપણે.